નમસ્કાર કરસનદાસબાપુ.
જી નમસ્કાર.
તો સ્વાગત છે તમારું અમારા MB News Gujaratમાં. તો બાપુ, આજે આપણે વાત કરવી હતી કે ભાઈ ગોંડલમાં અત્યારે જે નકલી તાલુકા પંચાયતનો જે ભાંડો ફૂટ્યો છે, તો પછી આ ગુજરાતમાં આપણે વારંવાર આ બધું નકલી, ક્યાંક જોવો કોઈ નકલી પોલીસ કર્મી હોય, ઘણું બધું નકલી જોવા મળે છે.
જી, thank you, thank you. જી
તો પછી આ બધું છે શું ખરેખર?
જી
ગુજરાતમાં શું ચાલી રહ્યું છે?
જી, જે આ બહુ ભયંકર ભવિષ્યના બધા સિમ્બોલો છે, કારણ કે આપણે છે ને એક જૂની કહેવત છે કે નવસો નવ્વાણું સાંઢ કદાચ તણાઈ જાય ને તો પાછા થઈ શકે, પણ એનો રખેવાલ જો પાછો પડે ને ભરોસો તૂટે ને તો એ એનું ભવિષ્ય નથી હોતું.
હમ હમ
એમાં આ લોકશાહીમાં સરકાર એ માવતર હોય છે. સરકાર અને લોકો વચ્ચેનો જે એક ભરોસાનો જે પુલ હોય છે ને, એ પેલા પુલ તો તૂટે જ છે, પણ એ ભરોસાના પુલમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનું કારણ છે. અને લોકશાહી કોઈ પણ રાજ્ય દેશમાં જ્યારે એ બંને વચ્ચેનું ભરોસાનું લેવલ તૂટે ત્યારે ભયંકર પરિસ્થિતિ, હું તો ત્યાં સુધી કહું કે આંતરવિગ્રહની પરિસ્થિતિ ઊભી થાય એવી પરિસ્થિતિનું નિર્માણ આ સરકાર કરી રહી છે. અને તમે વિચાર કરો કે આપણે ખાલી સામાન્ય એવી વાત કરીએ કે આ રીતની કચેરી પકડાણી, એ કોઈ પણ વસ્તુ તમે આપણે ઘરમાં,
હમ આ એક સામાન્ય બાબત નથી ને, કારણ કે તાલુકા પંચાયત જે અત્યારે આવડી મોટી નકલી ચાલતી હોય તો બીજું શું નકલી ન થતું હોય એમ.
જી બિલકુલ બિલકુલ. અરે ઘરમાં સત્યનારાયણનો શીરો બનાવવો હોય તો એમાં પાંચ વસ્તુ જોઈએ ને બે ત્રણ માણસ જોઈએ ને એમાં એક નિષ્ણાત જોઈએ.
હમ
તો આવડી મોટી કચેરીમાં ખબર નહીં હ્યુમન સાયકોલોજી પ્રમાણે લોકોને ભૂલી જવાની આદત છે ને લોકો ભૂલી જાય છે, બે પાંચ દી ચલાવે છે. પણ આનો રેલો જો ખરેખર તટસ્થ ભાવે અને દેશભક્તિથી ઓતપ્રોત થઈને કરવામાં આવે ને તો આનો રેલો ગાંધીનગર કે દિલ્હી સુધી હોય એ હું છાતી ઠોકીને કહી શકું તમને.
બરોબર. કારણ કે હવે આ તાલુકા પંચાયત કઈ નાની બાબત થોડી કહેવાય, કારણ કે આમાં કોઈ એક વ્યક્તિનો હાથ તો હોય નહીં ને, કારણ કે આવડું મોટું જે મોટું કૌભાંડ જે અત્યારે આ ગોંડલમાં અત્યારે મીડિયામાં હાલે છે, બે ત્રણ દિવસ ચાલશે ને પછી શું આની ઉપર, કારણ કે કડકમાં કડક કાર્યવાહી થશે કે કરવામાં આવશે?
આ કઈ નાની વાત થોડી છે, આ આ નાની વાત થોડી છે. જી, શક્ય જ નથી. જી, અત્યાર સુધી જે જે થતું આવ્યું છે, આ કઈ પહેલી વખત તો નથી. પોલીસ નકલી, કલેક્ટર નકલી, સીએમઓ નકલી, પીએમઓ નકલી, ઈડી નકલી, સીબીઆઈ નકલી, આવું તો કેટલું બધું મળે છે, બરાબર.
હમ હમ
અને એક વખત તો હું તો બહુ લિબરલ માણસ છું વ્યક્તિગત, તમને કહું ને તો એકાદ ભૂલ તો કદાચ આપણે એવું માને, આપણે કહેવત છે ને ભગવાન એ ભૂલ કરે, બરાબર.
હા, બરોબર.
પણ એક વખત પેલી વખત સૌરાષ્ટ્રની એક કહેવત છે કે પેલી વખત ભૂલ કહેવાય, બીજી વખત મૂર્ખામી કહેવાય અને ત્રીજી વખત ગાળ આવે જે મારે ન બોલાય,
હમ હમ હા, એ તો બરોબર. તો અત્યારે જે આ જે ગોંડલમાં છે અત્યારે માની લો ગોંડલમાં તો અત્યારે બધે ભાજપનું તો રાજ છે.
બરાબર. તો આમાં
તો ખરેખર શું આ બધું નકલી તાલુકા પંચાયતનો જે અત્યારે ભાંડો ફૂટ્યો છે, તો ખરેખર શું આમાં અત્યારે ગોંડલના ધારાસભ્યનો પણ કઈ આડકતરી રીતે હાથ હોઈ શકે?
જી જી હવે એ તો એ તો કઈ રીતનું કહી શકીએ, પણ મને એ ખબર છે કે કોઈ એક જગ્યાએથી કોઈ વસ્તુ લઈને મેં ખાધી, હું અથવા મારા પરિવારમાંથી કોઈ બીમાર પડ્યું, બે વખત એવું થયું, ત્રણ વખત એવું થયું, એટલે એ જ્યાંથી જે શોરૂમેથી આપણે લઈએ છીએ ને એ શોરૂમ ઉપર આપણે ડાઉટ જાય. એમ શંકા તો ત્યાં સુધી છે કે આ સરકાર તો ઓરિજિનલ છે કે નહીં.
હમ હમ.
મને તો આજે એવો વિચાર આવતો હતો કે ગાંધી આશ્રમથી સચિવાલય સુધી પગપાળા યાત્રા કરું અને ત્યાં ચેક કરું કે બધા એમએલએ ને મિનિસ્ટર ને મંત્રી સંત્રી ને મુખ્યમંત્રી ઓરિજિનલ છે કે નહીં, આખી ગુજરાત કે અલગ દિશામાં કે ગુમરાહ તો નથી થઈ રહ્યું.
હમ. હા, તમારો આજ વિડીયો અમે જોયો કે ભાઈ તમારો દાવો હતો કે ભાઈ અત્યારે તાલુકા પંચાયત નકલી નીકળી, તો આમાં મુખ્યમંત્રી, સીએમ કે આ બધા નકલી છે કે પછી શું ચાલે છે?
જી. અને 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 બીજું સાહેબ, આ તો ડિટેક્ટ થયું છે.
હમ હમ.
આ આ આ ડિટેક્ટ થયું છે. શરીરની અંદર કોઈ તકલીફ પડે ને તો અત્યારના મેડિકલ ક્રેઝ પ્રમાણે આખું બોડી ચેકઅપ થાય કે ભાઈ બીજી કોઈ વસ્તુ હજી ડિટેક્ટ ના થઈ હોય એવો કોઈ પેલું નથી ને. તો આ બધું અત્યાર સુધીનું જે નકલી ડુપ્લિકેટ જે છે એ તો બહાર આવ્યું છે, તો આવું તો કેટલું બધું એટલું હશે કે જે હજી બહાર નહીં આવ્યું હોય.
હમ. તો પછી આમાં અત્યારે આ જે ભાંડો ફૂટ્યો એમાં ખરેખર જોવા જઈએ ને તો તાલુકા પંચાયતના જે અમુક સિક્કા હોય, લેટર પેડ હોય, જે તો આમાં તલાટીનો ઉપયોગ કર્યો છે કે એમના બધું આ કાવતરું કર્યું હોય, આમાં શું ખ્યાલ આવે?
હેને ખાલી ખાલી તલાટી કે તલાટીના પપ્પાથી આ શક્ય જ નથી.
આ આ શક્ય જ નથી, પણ આમાં એનો ઉપયોગ તો એને
તલાટી તો આમાં એકદમ મોટા યુદ્ધ થાય એમાં નાનું એક નાની લાકડી જેટલો ભાગ હશે આમાં.
હમ હમ. હા, એની કોઈ ઓલું
આ આખી ચેનલ છે સાહેબ. આ તમે એક બંધારણનો એક ભાગ આખો ડુપ્લિકેટ ઉભો કરવો એટલે આ આ દેશદ્રોહનું કામ છે, આનાથી મોટો ગુનો ના હોય. અને એના ભોગ બનેલા તો જો તમ દાખલા તરીકે કોઈ નીડી માણા હોય, એના જમીનનો દસ્તાવેજ ત્યાં થઈ ગયો હોય, બરાબર.
હમ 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 બરોબર.
હવે એ એ અવાજ હજી સુધી નથી બહાર આવ્યો. એવા અવાજ બહાર આવશે તો એ જેને દુનિયા નથી જોઈ. આપણે દરેક તાલુકામાં અમુક ફેમિલી એવા હોય છે, બે પાંચ જણાનું પાટે આવી ગયું એટલે આપણે એવું માની લેવાની જરૂર નથી કે બધાને બધી ખબર પડે જ છે, બરાબર.
ના ના, એ બરોબર.
મહેનત કરીને ખેતી કરીને ખાતા હોય, નાના ખેડૂત હોય, જેને તાલુકે જવું હોય એટલે અમેરિકા જવું એવું લાગતું હોય, આવા આવા લોકો પણ છે. મારી નજરમાં ઘણા લોકો આવા છે.
બરોબર. હમ.
એને એને આ રીતની તાલુકા કચેરી બતાવીને ત્યાં એને ગેરમાર્ગે કેટલી જગ્યાએ કોણે ક્યાં કઈ રીતે દોર્યા છે, આ વિચાર કોને આવ્યો, આના મૂળ ક્યાં સુધી છે ને આની ટગલી ડાળનું છેલ્લું પાંદડું કયું છે, આ બધું ખરેખર એક એક ટકોય દેશ પ્રત્યે અને રાજ્ય પ્રત્યે અને બંધારણ પ્રત્યે રિસ્પેક્ટ હોય તો આ બધી તપાસ તટસ્થ ભાવે થવી જોઈએ.
પણ આની તપાસ કઈક એવી થવી પડે ને, કારણ કે આમાં એ તપાસ કરે અને પછી નાની નાની માછલીઓને પકડીને કોઈ સજા કે કડક કાર્યવાહી કરે તો એનો કોઈ મતલબ છે જ નહીં ને, કારણ કે આમાં જે આખું થડથી લઈ અને ઉપર સુધી જે કાંઈ હોય એના ઉપર.
કહું છું, બહુ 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 નાજુક અને ભયંકર પરિસ્થિતિમાં લોકશાહી છે. મેં મારું રીડિંગ પ્રમાણમાં સારું છે એવું મારા નજીકના મિત્રો એવું કહે છે કે મારું રીડિંગ પ્રમાણમાં સારું છે, મને પહેલેથી વાંચવાની ટેવ છે.
હમ
મેં કોઈ તમે કોઈ પણ ક્રૂર રાજા અથવા તો ક્રૂરમાં ક્રૂર કોઈ કન્ટ્રીના કાયદાઓ હોય, પ્લસ અથવા તો માઇનસ, ક્યાંય મેં આવું મારા વાંચવામાં નથી આવ્યું, નજરે જોવું તો દૂરની વાત છે.
હમ. હા, સામાન્ય કોક જનતાને કે લોકોને તો એવું થાય ને ભાઈ આવડું મોટું તો કોઈ દી કોઈ કાળે નકલી કેમ બને એમ.
એટલે એટલે ખબર નહીં કઈ દિશા આપવા જઈ રહ્યા છે અને આટલી નકારાત્મકતા ન હોય અને કોઈના પેટનું પાણી નથી હલતું, મેઇન વાત એ છે.
હમ હમ
બરાબર? એવા તો તમારા બુંગણ શું ફસાયેલા છે, એવા તો તમારું, અને કહું ને એ ટુ ઝેડ જોવું પડે કે તમારો ઉદ્દેશ શું હતો, પેલો વિચાર એ વિશ્વની જનની છે, પેલા આવો નેગેટિવ વિચાર કોને આવ્યો, એમાં કોણ કોણ સંડોવાયેલું છે.
હમ.
ત્રણ જણા અહીંયા બેસે ને તલાટી મંત્રી એટલાથી પતી નથી જતું હોતું.
ના, નો નો પતે, હા.
આમાં મોટા બાઘડાઓનો સપોર્ટ હોય હોય અને હોય. અને એ આ કામ તો કહું ને એક એક પ્રકારનું વ્હાઇટ કોલર ચોરી જેવું છે.
હમ હમ.
અને બંધારણની, કારણ કે તાલુકા પંચાયતમાં જે કઈ કામો થાય, આવકનો દાખલો લેવો હોય, ક્રિમિલિયર લેવું હોય, દસ્તાવેજ કરવો હોય, એ બધી બંધારણી જોગવાઈ છે.
હમ
અને બંધારણી જોગવાઈને કોઈ ડિસ્ટર્બ કરે તો એ એક દેશદ્રોહનું કામ છે, એ માફીને પાત્ર નથી, એ ભૂલવા જેવી બાબત નથી.
હમ હમ બરોબર.
ખૂબ ખૂબ અને ખૂબ આંતકવાદી હુમલા કરતા પણ વધુ ગંભીર રીતે આ મુદ્દો લેવો જોઈએ અને એટલું સજાગ થઈ જવું જોઈએ. હું રિપીટ કરું કે આ તો બહાર આવે છે, તો બહાર ન આવે એવું તો ક્યાં કેટલું હશે?
હમ. બરોબર છે. આ તો અત્યારે જે કઈ ભાંડો ફૂટ્યો એટલે, નકર આવું તો પછી ઘણું બધું ચાલતું હોય તો પડદા પાછળ કોને ખ્યાલ હોય ને.
જી, આનાથી મોટી લોકશાહી માટે કોઈ ગાળ ન હોય, આનાથી મોટું લોકશાહી માટે કોઈ અપમાન ના હોય.
હમ હમ જી જી.
અને અને પબ્લિકે પણ આમાં જાગૃત થવાની જરૂર છે અને સરકારે પણ લોકશાહીને એક ટકોય પ્રેમ કરતા હોય ને લોકોએ જે ખોવા ભરી ભરીને મત દીધા છે એની એક ટકોય કિંમત હોય તો આકરા પાણીએ તપાસ થવી જોઈએ. અને ગમે એટલો મોટો ચબરબંધી આમાં જવાબદાર હોય તો એને એનો અરીસો બતાવવો પડે, એને એની ઓકાત બતાવવી પડે કે રાષ્ટ્ર હંમેશા પ્રથમ હોય છે, બંધારણ હંમેશા પ્રથમ હોય છે, એને ક્રોસ કરવાનો, એને ડિસ્ટર્બ કરવાનો રાઈટ દેશમાં, હું તો માનું દેશમાં નહીં, એક પણ દેશના કોઈ પણ દેશના નાગરિકે એના બંધારણને ક્રોસ કરીને લોકોને ગુમરાહ કરવાનો રાઈટ નથી.
હમ જી. હમ, જી જી.
આ અધર્મ છે.
બરોબર. જી કરસનદાસ બાપુ, આભાર તમારો કે અમારી ચેનલમાં જોડાણા.